નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે છે અગત્યના સમાચાર. સુરત આરોગ્ય વિભાગના દરોડા, માવાના હોલસેલ વિક્રેતાને ત્યાં આરોગ્ય વિભાગની તપાસ શરૂ. આરોગ્ય વિભાગના દરોડા, માવાના હોલસેલ વિક્રેતાના ત્યાં આરોગ્ય વિભાગની તપાસ શરૂ. ભાગળ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમ તપાસ કરી રહી છે. અલગ અલગ માવાના સેમ્પલો લેવામાં આવ્યા. માવાના સેમ્પલો લઈ લેબોરેટરીની અંદર મોકલવામાં આવશે. પૃથ્થકરણની અંદર રિપોર્ટ નેગેટિવ દેખાશે તો જે તે વિક્રેતાને સામે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આવનારા દિવસોની અંદર તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ હરકતમાં. નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
ચાલો, આપનું નામ?
Jagdish Salunke, Chief Food Safety Officer.
સાહેબ, કઈ જગ્યા ઉપર કેટલી ટીમ સાથે શું સેમ્પલિંગ કરવા આવેલા?
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રી સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા વાગલપા માવા બજારમાં આઠ સંસ્થાઓમાં તપાસી અને નમૂના લેવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, આ માવાના સેમ્પલ લેવાની કેમ જરૂરિયાત?
આગામી તહેવારોમાં માવાનો ઉપયોગ વધુ પડતો થતો હોય છે, તેથી હાલમાં એમની તપાસણી થઈ રહી છે, જેથી સારી વસ્તુ વેચાણ થાય.
સાહેબ, લોકોને કઈ રીતે માવો ખરીદવો જોઈએ, શું સલાહ આપશો?
એટલે હાઇજેનિક જગ્યા હોય એ જોઈને ખરીદવું છે.
હા સાહેબ, આનું સેમ્પલિંગ કેટલા સમયમાં એનો રિપોર્ટ આવશે અને કસૂરવાર હશે તો કઈ રીતની કામગીરી છે?
આમ તો ચૌદ દિવસમાં રિપોર્ટ આવતો હોય છે, પણ આપણે ફૂડ એનાલિસ્ટ સાહેબે વહેલો તકે રિપોર્ટ આપવા જણાવેલું છે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટ નેગેટિવ આવશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
કયા પ્રકારની આમાં સજા થઈ શકતી હોય?
ફૂડ સેફ્ટી એક્ટ મુજબ એમાં દંડની બી એ છે અને સજાનું પણ.
ઓકે, આભાર.